સટ્ટાકિંગ દીપક ઠક્કર કેસમાં એસએમસીને કોર્ટની ફટકાર. સેશન્સ કોર્ટમાં દીપકને રજૂ કરાતા કોર્ટે સવાલ ઉઠાવ્યા. કેસની ડાયરી સાથે ન લાવતા કોર્ટે એસએમસીને ફટકાર લગાવી. કોર્ટે તાત્કાલિક કેસ ડાયરી માંગતા અધિકારીની બાહેધરી. રિમાન્ડના દિવસો દરમિયાન શું કાર્યવાહી કરી તે સવાલ કોર્ટે પૂછ્યો. કોર્ટે એસએમસીને કહ્યું કે માત્ર અમે કહીએ એટલું જ કરવાનું, તમે તમારી કામગીરી કેમ યોગ્ય રીતે નથી કરતા? એસએમસીએ વધુ રિમાન્ડ ન માંગતા જ્યુડિશિયલ કસ્ટડીનો હુકમ. તો સટ્ટાકિંગ દીપક ઠક્કર કેસમાં હવે એસએમસીને કોર્ટની ફટકાર મળી છે. દીપકને રજૂ કરાતા કોર્ટે સવાલ ઉઠાવ્યા. કેસની ડાયરી સાથે કેમ ન લાવ્યા તે સવાલ કોર્ટે ઉઠાવ્યો હતો અને તાત્કાલિક કેસ ડાયરી માંગતા અધિકારી બાહેધરી પણ આપી છે કે રિમાન્ડ દિવસો દરમિયાન આખરે શું કાર્યવાહી કરી તે સવાલ પણ કોર્ટે પૂછ્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કલ્પિન.
જો ચોક્કસથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જે ત્રેવીસો કરોડના કેસમાં, સટ્ટા કેસમાં જે આરોપી દીપક ઠક્કરની દુબઈના ખાતેથી પ્રત્યાર્પણની અરજી બાદ ધરપકડ કરી છે અને ધરપકડ કર્યા બાદ આજથી ચાર દિવસ અગાઉ તેને ગ્રામ્ય કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતો. ગ્રામ્ય કોર્ટમાં તેમના દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી અને ચાર દિવસના રિમાન્ડ જે છે તે કોર્ટે ગ્રાહ્ય રાખ્યા હતા. પ્રત્યાર્પણ થકી દુબઈથી આવેલા દીપક ઠક્કરના કેસની અંદર આજે સ્ટેટ મોનિટરિંગ સેલને ગ્રામ્ય કોર્ટે ફટકાર લગાવી છે. આરોપી દીપક ઠક્કરે જયારે સેશન્સ કોર્ટમાં વિકાસ આજે રજૂ કરવામાં આવ્યો ત્યારે કોર્ટે અનેક સવાલો ઉઠાવ્યા છે. રિમાન્ડના દિવસો દરમિયાન તમે શું કાર્યવાહી કરી છે તે મુદ્દે પણ આકરું વલણ અપનાવ્યું છે. કેસ ડાયરી સાથે ન લાવતા આ ફટકાર જે છે તે કોર્ટે આજે લગાવી છે. માત્ર અમે કહીએ એટલું જ કરવાનું, તમે તમારી કામગીરી કેમ યોગ્ય નથી કરતા? આ વેધક સવાલ હતો ગ્રામ્ય કોર્ટનો. તાત્કાલિક કેસ ડાયરી મગાવો. એસએમસી વતી હાજર અધિકારીએ તત્કાલિક કેસ ડાયરી લાવી આપવાની કોર્ટ સમક્ષ મૌખિક બાહેધરી આપી હતી. જો કે આજના કેસની જે સુનાવણી હતી તેની અંદર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ફર્ધર કોઈ રિમાન્ડ ન માંગતા આરોપીને જ્યુડિશિયલી કસ્ટડી કરવાનો કોર્ટે હુકમ કર્યો છે. જો કે આજની આ સુનાવણી ખૂબ મહત્વપૂર્ણ રહી એટલા માટે કે સ્ટેટ મોનિટરિંગ સેલને જે પ્રમાણે ગ્રામ્ય કોર્ટે ફટકાર લગાવી છે અને ફટકાર બાદ જે છે તે આજે કોર્ટે હુકમ કર્યો છે.
જી આભાર કલ્પિન, તમામ જાણકારી આપવા બદલ.